જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું છું NIRAV JOSHI. આજે એક સરસ મજાનું કે તમે કોઈ પણ ધંધો કરતા હો અને એ ધંધાની અંદર ફટ દઈને રૂકાવટ આવી જાય, તમે ધાર્યું કામ જે કરવાનું હોય એ અટકી જતું હોય છે. બિઝનેસ કરતા હો તો બિઝનેસમાં નુકસાન આવી જાય છે. સારો બિઝનેસ જે ચાલતો હોય, એકદમ સરસ મજાનો બિઝનેસ ચાલતો હોય અને એકદમ ભાગી પડે છે, ઠપ થઈ જાય છે. તો એનું કારણ શું? તો એનું એક જ કારણ છે કે તમારે સવારમાં નાઈ ધોઈ અને રેડી થવાનું છે, એક કોડિયું લેવાનું છે અને એ કોડિયાની અંદર એક ઘીનો દીવો કરવાનો છે. તમને મનમાં વિચાર આવતો હશે કે ઘીનો દીવો કોને કરવાનો છે? કે ઘીનો દીવો છે તો તમારા જે પિતૃઓ છે એમને કરવાનો છે. અને આપણા જે વડવાઓ છે એમનું એ રીતે અકસ્માતિક મૃત્યુ થઈ ગયું હોય તો એમને આત્માને કોઈ દિવસ મોક્ષ પ્રાપ્ત થતો નથી. એમનું આત્મા છે એ ભટકતો રહે છે હંમેશા. અને તમારે બે હાથ જોડી અને કહેવાનું છે કે હે દાદા પરદાદા, તમને નામ યાદ હોય તો પિતૃનું નામ યાદ કરી બે હાથ જોડીને પ્રાર્થના કરવાની છે કે હે દાદા, હે બાપા, તમે તો તારણહાર છો, હું તો તમારું બાળક છું, બાળક ગણીને મને માફ કરજો. એ રીતે એમની સામે નમી પડવાનું છે. અને હંમેશા જે છે ને એ બાપ હોય છે ને એને દીકરા વાલા હોય છે, અને પિતૃ જે છે તમારા એને બહુ બધા દીકરા પુત્ર એ બધું વાલું હોય છે અને તમને હંમેશા માફ કરી દેતા હોય છે. કારણ એ તમારા પર બહુ બધો ભાવ હોય છે. એટલે તમારે બીજું કશું કરવાનું નથી, દીવો કરો, હાથ જોડો અને ડેલી પોતાના રોજગાર માટે નીકળો. સાહેબ, કોઈ દિવસ તમારું કામ જે અટકતું છે ને એ અટકવા નહીં દે. તમને તરત જ ખબર પડી જશે કે આ શું, મારો ધંધો બિલકુલ નતો ચાલતો અને હા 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 સરસ મજાનો મારો ધંધો ચાલુ થઈ ગયો. તમારું કામ અટકી ગયું હતું, ફોન આવે છે, સાહેબ તમારું પેલું કામ હતું એની ફાઇલ પાસ થઈ ગઈ છે, લઈ જાઓ. તમે વિચાર નહીં કર્યા હોય. એટલે જ કહું છું કે પિતૃઓને હંમેશા જેટલું ખુશ રાખો. અને તમને પિતૃ છે તો તાપી નદી છે, નર્મદા નદી છે, મહિનો બે મહિના છ મહિને તમને ટાઈમ મળે તો એક ત્રણ ખોબામાં પાણી લઈ અને તર્પણ કરજો અને તમારા પિતૃનું નામથી પાણીમાં રેડજો, એટલે તમને પિતૃ જે છે એમની આત્મા છે એને સંતોષ મળશે પાણી પીને, અને તમારું છે ને જે મનુષ્ય અવતાર છે ને એ પણ તરી જશે. અને અમારો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવ.